ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો 9 વાગે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને ટાઈટ ફૂલ પડે છે. અત્યાર સુધી આપણે તાપતા હતા, હજી આગળ ઉઠ્યા, અહીં બે ભીહુન પાઈ લીધું, બરોબર. અને ટાઈટ ફૂલ પડે છે, જર્સી ઉતારવાની થતી જ નથી. અને અહીંયા રહોડામાં બધા હીરાવે છે કમળ દઈને, ટાઈટ પડે એટલે.
કોક બીજું આવી જાય તો સબસ્ક્રાઇબર.
જઈ લ્યો, અટ્ટામન જમવાનું હાલે છે.
જમી લીધું હવે હું.
જમી લીધું, અહીંયા જમાઈ ગયું.
આટલો ઘર જોઈને
આ મારી મમ્મી એટલો ઘર ખાઈ ગઈ.
એટલો કોઈ દી ખાતી હું ઘર કોઈ લાગે એટલો ઘર ખાવ?
હા.
તો ના પાડા જેવી થઈ જાવ.
તો એ કીના હતું એટલો?
પાડા જેવી કે શું?
બહુ.
બધા કે છે લોટકી થઈ. હવે બીજી બાબા આવી ગઈ ને તો નિરાશ થઈ ગઈ, લોટકી થઈ ગઈ. મેં કીધું, હારું લ્યો, કામ કર્યા રાખું કે દુબળી થઈ. જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારો દ્વારકાધીશ તમને બધાને. અમે એકદમ મજામાં. જો શિરામણ કરી લીધા અને આગળ તો મારે નહીં, માલને પાવો વિજય હે છે. એટલો ઘર તો કામ ખાવ, ઘરની જ મારે ટેકી છે, ઘર ખાતી નથી.
હા, સાચી ને, ગળતા ખાતા નથી. આ ભીહુન પાવા હાટું કાઢે છે વાટકામાં.
હા, એને ઓલું કેલ્શિયમ ઘટી ગયું.
સુગર ઘટી ગયું.
શું કર? હા.
ભીહુન સુગર ઘટી ગયું ને ઘર પાય છે.
હા.
એવું છે. અને આપણે આજ હિરાવવું નથી, આપણે ચા પીવાઈ જાય એટલે પૂરું. ઉઠીને હિરાવ લઈને હિરાવ લઈ, ચા પીવાઈ જાય એટલે પૂરું, આપણે હિરાવવાનું હોય નહીં. ડોકા કાઢે છે, કોણ છે એ કોમેન્ટમાં કહી દેજો.
હરપુડા બાઈ લે ઈ ડોકા કાઢે.
બધા હવાર હવાર ચાય કરતી હોય
ઉકળાવાય છે ને.
હા હા હાલો, તો આપણે હીરાવું છે નહીં.
આજે ને હવારમાં મેં ખોટું બોલ્યું.
હમ
મેં કીધું મહેમાન આવે.
કોણ મહેમાન આવે?
સુનિલ ઉઠતો નતો, મેં કીધું મહેમાન આવે.
હા.
તો મહેમાનને થોડું કઈ ના કહેવાય, ગમે ત્યાં આવી.
હાલો, તો એવું હાલે છે તમને. હવે ખરે બાપુ કંઈક વીણે છે, જો આપણે ઉકલીએ તો અહીંયા જાય. બીજું તો હવે આગળ કંઈ કામ છે નહીં, એવું હાલે છે. હાલો, એકવાર તો વાડીમાં બધા ચક્કર મારવા જાવી છે, કંઈ એવું નવી ન હે તો તમને દેખાડી. આગળ બ્લોગમાં બન્યા રહેજો ને બ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરી દો એટલે આપણે પણ મજા આવી જાય. હાલો, આજ ટાઈટ પડે છે, હા વાત મૂકી દો. જર્સી ઉતારવાનું મન જ નથી થતું. આમાં ફોનમાં પવનનો અવાજ તો આવતો હે, પણ આપણા પાસે માઇક બાઇક છે ને, એટલે આમને હલવી લેજો મારા બાપ. અને હવે આપણે બધે વાડીમાં ચક્કર મારી આવ્યા ને હવે મને મેં ખીજા હે અહીં. હજી અત્યાર સુધી કેક આવ્યા નહીં. અહીં આજ બધા ઘરના મંડાણા હે ધૂળ વીણવામાં. અને બાપુ બીડી ઉપર બીડી હરગાવે છે. ઢગલો આ ચડાવી દીધો ને મસ્તી નો, એને મજા આવી ગઈ. એ બીડી ઉપર બીડી પીએ છે અને અહીંયા વીણવાનું હાલે છે. એમાં હું બેસી જાઉં કે?
બે જ જાય ને કે તું મહેમાન હો.
મહેમાન તો નથી.
ખીજાણા ખીજાણા.
મહેમાન તો નથી ને મારા દીકરા.
બરોબર, અહીંયા બધા બેસી ગયા છે ને આપણે બેસી જવું છે અને
આલે અટારીમાં વિસરી લે એટલે.
બાબુ બેહીને જાવ આમાં.
હાથ હલાવવાના છે આજ. અને ચાની અડારી ભરી છે. ઓહો, ફરમો અહીં છે હોય અને ચા પી અને રેડિયા જેવો ચા હે.
ચા છે એમ કે.
હલો, 5 વાગ્યા નો કે અટાણ કર્યો તો વાંધો નહીં.
મેં વિદેશ જવા દે એમ કે મહેમાન.
હે,
હવે કઈ બોલ ને.
જો આ છે ને કાલ તાયરું હતું ને એમાં નીહરું હે, એટલે આજ વીણી હે. બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બેઠા બેઠા આજ વીણી નાખવું. એટલું જ છે કે બીજું હે?
હું શેરી
એવું હે.
મારા જેવડી ઢગલી વાં પડી.
ચાલો, તો આ ચા પાણી પી લઈ પછી વર્ગી જાય.
મારી મમ્મી કરમ માપે છે, કરમ. એ કે ઢગલાને અટકર દઈ દઉં, જોઈએ આપણે. એને કેવું નથી, આપણે વાહે જાય.
29 થાય. 29, 30, 31, 32. શું ખબર? હા,
ઉતાર્યું એમાં.
ખેલી
હાલો, અટકર દ્યો.
કેટલા છે?
34, 34, 34.
34 કરમ. તો કોકને ખબર પડતી હોય ને આપણે કેવું આટલા કરમ છે, આપણે ખબર ના પડે કેટલા પણ થાય.
તઈ હું રોગ હાલી નહીં.
હું તો લોકો માફ કરતી હતી.
હું માફ કરતી હતી. એ હું રોટલા
ઘડી આવી ખાવું જોઈએ.
ખાવું જો આગળ 10 મિનિટમાં આવું.
10 મિનિટમાં ક્યાં જતા? હાક કરવું પછી રોટલા કરવા.
હમ.
1 વાગે આવજો.
હમ.
1 વાગે આવજો એટલે કમ્પ્લીટ તમારે જમવા.
બરોબર. હમ.
ત્યાં હું તો આ વીણવા મને જોજો, આ વીણાઈ જવું જોઈએ.
હમ.
આ વીણાઈ જવું જોઈએ જો.
એ નહીં વીણાઈ રહી.
હા, તો એ શું વીણાઈ રે?
ના જ વીણાઈ રહી ને એટલું.
લે.
તો જો 4, 4:30 વાગી ગયા હે ને આપણે પાછા ખરે આવી ગયા હે અને આ બોરા ભર્યા હે. આ માંડવી પડી હતી ને હજી વાં પડી છે, આના ભર્યા. આનું લઈ જાવું હે તેલ કાઢવા. આ 10 ભરાણા ને હજી વાંથી 5 થી 6 ભરવા, 15 17 બોરાના તેલ કઢાવવા લઈ જાવું હે. એટલે એ બોરા ભરી હે, એટલે ઉમાં તેલનું કઢાવવું ઉમાંથી ભરવા કે આ પડી એમાં જ ભરી લઈએ, એટલે બે એક જ થાય. એટલે એ ભરી લીધા છે, અહીં ભરી લીધા ને વાં ભરવાના બાકી છે. અને અહીંયા જો બપોર પહેલાં વીણતા હતા એ વીણાઈ ગયું છે કમ્પ્લેટ.
જો આ રહ્યું, એટલું થયું છે ને એકાદું લોહી ઉમાં નાખી દીધું. અને અહીંયા વીણવાનું ચાલુ કરે છે ધીરે ધીરે. જ્યાં ઢગલી, આ ઢગલીને હે ને ખાટલામાં ફેરવી નાખી, એટલે જો આગળ આગળ ધૂળ નીકળી ગઈ બધી અને આ ઢગલી રહી છે હવે. એવું હાલે છે.
જય પીઠળમાં, જય શ્રી કૃષ્ણ. જો આજ વારો આવી ગયો અમારા કામ કરવાનો.
આજ બધાને વારો આવી ગયો, બધા અહીં આવી ગયા છે.
આ તમને ખબર છે, મને ટાઈટ ના પડે ને.
જો આ આઈડિયો માર્યો, આમ ખાટલો રાખીને તરફારીઓ નાખી દીધો માથે. એક લોહી દ્યો મમ્મી.
સાચી વાત, તાર બાપ વાહો દઈને બેસી ગયા, ખાટલો આમ પડે નહીં.
હા, એ વાત સાચી.
હવે આપણે આ ઢગલી આવતા રહી, ઓલી ઢગલી વીણાઈ ગઈ.
હા.
હવે આમાં ધડધડાટી બોલાવી દે.
હા, કા ધડધડાથી હાથ બોલાવો તોય ના ખૂટે.
આજ ના ખૂટ્યો.
એ ચાકો.
આજ.
હા, હાંજ પડી.
એટલો ઓછો છે.
આ મેળ આવી ગયો જો, એટલી ધૂળ તરવાઈ ગઈ.
વેતી ખસેડી, 20 ગણ.
હા.
કાચો ના, કાચો ના. એમ કહી કે હવે તો ક્યાં પૂઠિયા નહીં મૂકે, વેતી ખસેડી 20 કહું.
હાલો, જો ગિરિરાજ ધરણ કી જય. હાંજ પડી ગઈ છે ને આપણે બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. જ્યાં બોરા અહીંયા ભર્યા એ બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યા, વાં ભર્યા એ બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યા. આ બધી ઓઇલ વીણલ માંડવી હતી એને પાથરી દીધી હુકવવા, આમ પાણીવાળી હોય છે. એ હજી જો ઘરે ટાંકા પાસે પડ્યા છે બોરા, ત્રણ ચાર નહીં પણ હજી વધારે છે, પાંચ છ છે. પાંચ છ બોરા એ આ બધી ઠલવી નાખી અને એ હવારી ઠલવી નાખવી એટલે આ હુકાઈ જાય ને તો સહેજ ભેજવાળી હોય તો હુકાઈ જાય, તો પછી વાવલી તો કમ્પ્લીટ થઈ જાય. અને આ 10 ને 5 15, 15 બોરા છે આપણે તેલ કઢાવવાના, એ કમ્પ્લીટ બાંધીને નાખી દીધા. અને તોય આમાં વધી હતી માંડવી, આ ધૂળ જેવી છે એટલે ઓલી ઢગલામાં નથી નાખવી. બાકી અહીં વધી હતી બે ત્રણ બોરા, એ ઓલા ઢગલામાં પાથરી દીધા એવું છે. ને બાપુ હજી જો અહીંયા વીણે છે બીબડી. અને હવે આપણે બધાને ઘરે જવું છે. તો હાલો, આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરતા જાજો. હાલો તો મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.